સ્વાગત છે મિત્રો તમારું આજના આપણા નવા વિડીયોમાં. આજે આપણે આજના વિડીયોમાં સમજીશું ગુજરાતનું સ્થાન, સીમા અને વિસ્તાર વિશે સમજીશું. ખાસ સમજવા જેવી બાબત છે, જો તમે કોઈ પણ પ્રદેશ પ્રદેશ વિશે, કોઈ પણ રાજ્ય વિશે તમે સમજો છો કે જાણો છો, એના માટે મહત્વનું શું છે કે એનો વિસ્તાર કઈ બાજુ છે, એની ભૌગોલિક પરિસ્થિતિ શું છે, એના વિશે જાણવું ખાસ મહત્વનું છે. તો જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ લાઇક અને શેર કરી દેજો, સાથે સાથે સબસ્ક્રાઇબ કરજો અને પેલું બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને નવો વીડિયો આવશે તરત તમને ખબર પડશે. તો વાત કરીશું ગુજરાતનું સ્થાન. ગુજરાતનું સ્થાન ક્યાં છે? ગુજરાતનું સ્થાન ભારત ભારતના જે ભારતનો મેપ છે એનું પશ્ચિમ ભાગમાં છે, જે અરબ સાગરના કિનારે આવેલો છે. ભારત દેશ અક્ષાંશીય દ્રષ્ટિએ ઉત્તર ગોળાર્ધમાં અને દેશ દેશાંતરીય દ્રષ્ટિએ જોઈએ તો પૂર્વ પૂર્વ પૂર્વીય ગોળાર્ધની મધ્યમાં છે. હવે ભારતની આકૃતિ ચતુષ્કોણીય છે. ભારત દક્ષિણ એશિયાની મધ્યમાં સ્થિત છે. આ છે ગુજરાતનું સ્થાન, બરાબર? ગુજરાતનું સ્થાન આપણું પૂર્વાર્ધમાં છે, પૂર્વ બાજુ, અને ઉત્તર પશ્ચિમની બાજુમાં પાકિસ્તાન દેશ છે, બરાબર? જો ડિટેલમાં સમજીશું તો ગુજરાતના કયા પ્રદેશો પાકિસ્તાન સાથે ટચ થાય છે, તેમાં બનાસકાંઠા નથી આવતું મિત્રો. ખાસ ધ્યાનથી મેપ જોજો, બનાસકાંઠા ક્યારેય પાકિસ્તાન સાથે ટચ કરતું નથી. માત્ર ને માત્ર કચ્છ જિલ્લો છે એ બનાસકાંઠા બનાસ બનાસકાંઠા સાથે ટચ કરે છે. આ મુદ્દો ખાસ પરીક્ષામાં પણ તમારે ધ્યાનમાં રાખવાનો છે. બનાસકાંઠા કોઈ દિવસ પાકિસ્તાન સાથે ટચ કરતું નથી. કચ્છનું રણ આવી જાય છે વચ્ચે અને ત્યાંથી એની બોર્ડર ચાલુ થાય છે, બરાબર? હવે વાત કરીશું ગુજરાતમાં અક્ષાંશ અને રેખાંશ. ચોરી ચોર્યાસી ઉત્તર અક્ષાંશ, વીસ અંશ વીસ અંશ ઝીરો પોઈન્ટ છ થી ચોવીસ ઉત્તર અક્ષાંશ વૃત્તની વચ્ચે છે. પૂર્વ રેખાંશ છે સિક્સટી એટ પોઈન્ટ દસ થી ચુમ્મોતેર પોઈન્ટ અઠ્યાવીસ પૂર્વ રેખાંશ વૃત્ત સુધી છે. હવે કર્કવૃત અને મકરવૃત્ત વચ્ચેનો વિસ્તાર ઉષ્ણ કટિબંધીય છે. કેવો પ્રકાર? ઉષ્ણ કટિબંધીય. અને કર્કવૃતની ઉપરનો વિસ્તાર છે સમ સમશીતોષ્ણ હોવાથી ગુજરાતના મોટા ભાગનો વિસ્તાર ઉષ્ણ કટિબંધીય તેમજ બહુ થોડા ભાગ શીતો સમશીતોષ્ણીય રહી કહી શકાય છે. ગુજરાતના ઘણા એવા વિસ્તારો છે જ્યાં તમને તડકો વધારે જોવા મળશે, એટલા માટે ઉષ્ણ કટિબંધીય વિસ્તાર આપણને જોવા મળે છે. જે સમશીતોષ્ણ સમશીતોષ્ણ વિસ્તારોમાં બનાસકાંઠા જિલ્લાનો સમાવેશ કહી શકાય છે. કર્કવૃત ગુજરાતમાં ઉત્તર ભાગમાંથી પસાર થતું હોવાથી તેની અસર આબોહવા પર પણ આપણે જોઈ શકીએ છીએ, બરાબર છે? કર્કવૃત ગુજરાતમાંથી ક્યાંથી ક્યાં પસાર થાય છે આપણે આગળ જોઈશું. હવે કર્કવૃત ગુજરાતમાં છ જિલ્લામાંથી પસાર થાય છે, બરાબર છે? હવે છ જિલ્લા કયા છે?
પશ્ચિમથી પૂર્વના ક્રમમાં જોઈશું તો કચ્છ, પાટણ, મહેસાણા, બરાબર છે. પછી આ વચ્ચે આવે છે ગાંધીનગર, બરાબર. પછી ગાંધીનગર આવે છે, સાબરકાંઠા અને અરવલ્લી, બરાબર. આ છ જિલ્લાઓ છે એમાંથી કર્કવૃત પસાર થાય છે. હવે કર્કવૃત ગુજરાતમાં ક્યાં? કર્કવૃત પ્રાંતિજ પાસે હિંમતનગર અને પ્રાંતિજ વચ્ચેથી પસાર થાય છે. તમે જોયું હશે જ્યારે તમે માઉન્ટ આબુ જતા હો કે પછી અંબાજી જાઓ છો, ત્યારે જો તમે હિંમતનગર થઈને જાઓ છો ત્યારે તમને પ્રાંતિજ પાસે એમ તમને એક હાઈવે ઉપર લાઈન જોવા મળશે કે કર્કવૃત અહીંથી પસાર થાય છે. હવે વાત કરીશું કે કર્કવૃત પસાર થાય એવા સ્થળો કયા છે. તો કચ્છ જિલ્લામાં આવેલો ધીણોધર ડુંગર છે, તે એકમાત્ર કર્કવૃત પસાર થાય. ક્યાંથી? ભારત દેશમાં એકમાત્ર ડુંગર છે જેની મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. મધ્યમાંથી તો ધીણોધાર ડુંગર. તમારે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે ધીણોધાર ડુંગર છે ત્યાં કોનું મંદિર આવેલું છે, બરાબર છે. હવે મહેસાણા જિલ્લાના મોઢેરાનું મંદિર છે, મોઢેરાનું જે સન ટેમ્પલ છે આપણું મોઢેરાનું સૂર્ય મંદિર, ત્યાંથી પણ કર્કવૃત પસાર થાય છે. હવે મહી નદી બે વખત, ટુ ટાઈમ મહી નદી બે વખત કર્કવૃતને પસાર કરે છે. મહી નદી એકમાત્ર નદી એવી છે જે કર્કવૃતને બે વખત પસાર કરે છે. અક્ષાંશ એટલે શું? તો અક્ષાંશ શું છે? એક કાલ્પનિક રેખાઓ છે. કેવી? તો આડી દોરેલી કાલ્પનિક રેખાઓ છે. કેવી? આડી દોરેલી કાલ્પનિક રેખાઓ છે. તેને આપણે શું કહીએ છીએ? અક્ષાંશ કહીએ છીએ. જે જીરો અક્ષાંશ રેખા વિષુવવૃત્ત કહેવામાં આવે છે, જે પૃથ્વીની મધ્ય ભાગમાંથી પસાર થાય છે, બરાબર. ઉત્તર ધ્રુવીય અને દક્ષિણ ધ્રુવીય એમ આપણે બે ભાગમાં એને વેચી શકીએ છીએ. જો આપણે હંમેશા થ્રી સિક્સટી ડિગ્રી હોય છે, બરાબર, થ્રી સિક્સટી ડિગ્રી હોય છે એમ આપણે એને વેચી શકીએ છીએ. પછી એનો ઉપરનો ભાગ અને નીચેનો ભાગ, દક્ષિણ ધ્રુવ અને ઉત્તર ધ્રુવ એમ આપણે એને આપણે વિભાજિત કરી શકીએ છીએ. હવે બે અક્ષાંશ વચ્ચે, સોરી અહીંયા થોડીક મિસ્ટેક છે, બે અક્ષાંશ વચ્ચેનું અંતર લગભગ અગિયાર કિલોમીટર જેટલું થાય છે. કુલ એકસો એક્યાસી અક્ષાંશો છે. ઉત્તર ઉત્તર ગોળાર્ધમાં ત્રેવીસ પોઈન્ટ પાંચ અક્ષાંશે કર્કવૃત પસાર થાય છે અને છાસઠ પોઈન્ટ છાસઠ પોઈન્ટ પાંચ અક્ષાંશે ઉત્તર ધ્રુવ ગણી શકાય છે. હવે દક્ષિણ ગોળાર્ધમાં ત્રેવીસ પોઈન્ટ પાંચ અક્ષાંશે શું પસાર થાય છે? અહીંથી શું પસાર થાય ત્રેવીસ પોઈન્ટ પાંચે? તો મકરવૃત્ત અને દક્ષિણ ધ્રુવ કહેવામાં આવે છે. છાસઠ પોઈન્ટ પાંચ અક્ષાંશને દક્ષિણ ધ્રુવ કહેવામાં આવે છે. પૃથ્વીની ગોળ આકૃતિના કારણે વિષુવ ધ્રુવો તરફ જતા અક્ષાંશની લંબાઈ કેવી થાય છે? ઘટતી જશે. જેમ જેમ તમે આગળ જશો તેમ એની લંબાઈ છે એ ઘટતી જશે. હવે કર્કવૃત અને મકરવૃત્ત વચ્ચેનો ભાગ કેવો છે? ઉષ્ણકટિબંધ ભાગ. જો કર્કવૃત કર્કવૃત અને મકરવૃત્ત વચ્ચેનો જે ભાગ છે એને શું કહેવામાં? ઉષ્ણકટિબંધીય. કેમ કે આ ભાગમાં સૂર્યનો પ્રકાશ સૌથી વધુ પડે છે, સૂર્ય સીધા સીધા કોન્ટેક્ટમાં આવે છે, એના કારણે ત્યાં આપણને શું ગરમીનું પ્રમાણ સૌથી વધુ જોવા મળશે. જો તમે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ પર જશો ત્યાં તમને બરફ સિવાય બીજું કંઈ જોવા નહીં મળે. સૌથી વધુ બરફ ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવના એન્ડ ઓફ the end ઉપર સૌથી વધુ જોવા મળે છે. તો રેખાંશ એટલે શું? રેખાંશની વાત કરીશું. રેખાંશ એ કેવી છે? ઊભી કાલ્પનિક રેખાઓ. ઊભી કાલ્પનિક રેખાઓને આપણે શું કહીશું? રેખાંશ કહીશું. વિષુવવૃત્ત ઉપર રેખાંશ વચ્ચેનું મહત્તમ અંતર વિષુવવૃત્ત પર હોય છે. વિષુવવૃત્ત જે આ હોય છે ત્યાં સૌથી વધારે શું હોય છે? રેખાંશ હોય છે. અગિયાર પોઈન્ટ એકસો બત્રીસ કિલોમીટર જેટલું હોય છે. ધ્રુવો પર શૂન્ય થઈ જાય છે, શૂન્ય. ધ્રુવો પર કેવું હોય છે? અહીંયા શૂન્ય હોય છે. હવે લંડન નજીક ગ્રીનવિચ વેધશાળા પરથી પસાર થતી કાલ્પનિક રેખાને શું કહેવાય? ઝીરો રેખાંશ કહેવામાં આવે છે. સમય આપણે જીડબ્લ્યુએમ જી જીએમટી, બરાબર છે? જીએમટી ગ્રીનવિચ મેરિડિયન ટાઈમ્સ, બરાબર છે? આપણી જે સમય રેખા છે એને આપણે કહ્યા છે. એ પણ એક કાલ્પનિક છે, એક્ઝેક્ટ સ્કેલ તરીકે તમને એમાં લેવામાં આવેલું નથી. ત્રણસો સાઠ ઘૂમવા માટે પૃથ્વીને ચોવીસ કલાકનો સમય લાગે છે. એક અંતર કાપતા ચાર મિનિટનો સમય લાગે છે. હવે રેખાંશના આધારે પૃથ્વીના કોઈ પણ ભાગનો સમય નિર્ધારિત કરવામાં આવે છે. રેખાંશ વચ્ચેના અંતરને વૈશ્વિક ભાષામાં ગોરે નામથી ઓળખવામાં આવે છે. હવે જીએમટી કે આંતરરાષ્ટ્રીય પ્રમાણિત રેખા કહેવામાં આવે છે રેખાંશને. પૃથ્વી પશ્ચિમથી પૂર્વ તરફ ઘૂમતી હોવાથી પૂર્વનો સમય આગળ રહેતો હોય છે. જો અત્યારે આપણે ભારત અને પાકિસ્તાનની મેચ ચાલી રહી છે, જો અત્યારે જો અત્યારે ભારતમાં સાડા સાત સાત ને ચાલીસ જેવી મિનિટ થઈ હોય, બરાબર છે, તો હવે દુબઈમાં હાલમાં એની સિચ્યુએશન પ્રમાણે જોઈશું તો દુબઈનો સમય આપણાથી લગભગ કલાક દોઢ કલાક આપણે પાછળ હશે એ લોકો ત્યાં, બરાબર છે? તો આ એ સિચ્યુએશન છે સમયગાળાની. હવે વાત કરીશું ગુજરાતનો વિસ્તાર શું છે, ક્ષેત્રફળ શું છે? તો ગુજરાતનું ક્ષેત્રફળ છે એક લાખ છન્નું હજાર એક લાખ છન્નું હજાર ચોવીસ ચોરસ કિલોમીટર છે ગુજરાતનું ક્ષેત્રફળ. હંમેશા યાદ રાખવાનું, એક છન્નું હંમેશા આગળ હોય છે, એ ખાસ યાદ રાખવાનું છે. અપ્રોક્સ લગભગ આટલું જ હોય છે. ભારતના કુલ કુલ વિસ્તારમાં ગુજરાતનું ક્ષેત્રફળ કેટલા ટકા છે? પાંચ પોઈન્ટ છન્નું ટકા જેટલો ભારતના ક્ષેત્રફળ. હવે આમ જોવા જઈએ તો ભારતનું ક્ષેત્રફળ કેટલું છે? બત્રીસ લાખ સત્યાસી હજાર બસો ત્રેસઠ ચોરસ કિલોમીટર છે, જે ભારતનું ક્ષેત્રફળ છે. હવે ઉત્તરથી ઉત્તરથી દક્ષિણ સુધીનું જે લંબાઈ છે પાંચસો ને કેટલા, પાંચસો ને નેવું કિલોમીટર છે, બરાબર છે. પૂર્વથી પશ્ચિમ સુધીની લંબાઈ છે પાંચસો કિલોમીટર છે. આ છે ભારતનો વિસ્તાર. ઘણી વખત જોડકામાં તો ખાલી જગ્યામાં પૂછે છે ઉત્તર દક્ષિણ અને પૂર્વ પશ્ચિમનું જે કિલોમીટર છે એ કેટલું છે.
હવે દરિયા કિનારો ધરાવતા જિલ્લાઓની વાત કરીશું તો ટોટલ કેટલા જિલ્લાઓ છે? પંદર જિલ્લાઓ છે. કચ્છ, જામનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ. આજે પંદર જિલ્લાઓ છે એ ગુજરાતમાં દરિયા કિનારો ધરાવે છે. કચ્છ, ગુજરાતમાં કચ્છનો અખાત અને ખંભાતનો અખાત એમ બે અખાત આવેલા છે. અખાતની આપણે ચર્ચા આગળ કરીએ. ગુજરાતના દરિયા કિનારાની લંબાઈ સૌથી વધુ મળેલી છે, બરાબર છે. ગુજરાત ભારતના રાજ્ય પૈકી સૌથી વધુ લંબાઈ એટલે કે સોળસો કિમી બે હજાર પચીસના અત્યારે રિપોર્ટ પ્રમાણે એ કિલોમીટરમાં વધારો થયેલો છે. એની તમને આગળ ડિટેલમાં હું સમજ આપી દઉં છું. હવે ગુજરાતને મળેલા લાંબા દરિયા કિનારાને કારણે બંદરોની પ્રવૃત્તિ સૌથી વધુ છે અને મત્સ્ય ઉદ્યોગ પણ સૌથી વધુ વિકસેલો છે, બરાબર છે. તો મીઠા પાણીના મીઠા પાણીની જે માછલીનું ઉત્પાદન સૌથી વધુ ક્યાં થાય છે, બરાબર, એ તમારે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. સાથે સાથે પંકજ માછલીનું સૌથી વધુ ઉત્પાદન ગુજરાતમાં, બરાબર છે, ગુજરાતમાં હિન્ટ તમને આપું છું, ગુજરાતમાં તાપી જિલ્લામાં કયા સ્થળે સૌથી વધારે પંકજ માછલીનું ઉત્પાદન થાય છે? તમારે કોમેન્ટ સેક્શનમાં આનો આન્સર આપવાનો રહેશે, બરાબર. આમ જોવા જઈશું તો કેન્દ્ર શાસિત પ્રદેશ આંદામાન નિકોબાર ટાપુ છે, એનો દરિયા કિનારો કેટલો મળેલો છે? એક હજાર નવસો ને બાસઠ કિમી એને દરિયા કિનારો મળેલો છે. કારણ શું? કેમ કે ટાપુ કેવું હોય, એ ચારે બાજુથી પાણી વિસ્તારથી ઘેરાયેલો હોય છે, એટલા માટે એનો કિનારો સૌથી વધારે, દરિયા કિનારો સૌથી વધુ મળેલો છે. હવે વાત કરીશું વિસ્તાર મુજબ, મીન્સ કે આપણા તળ ગુજરાત છે, સૌરાષ્ટ્ર અને કચ્છ છે, એને કેટલા કિલોમીટરનો દરિયા કિનારો મળે છે એની વાત કરીશું. તો કચ્છના એક જ જિલ્લો છે, એને ચારસો ને છ કિલોમીટર જેટલો એને દરિયા કિનારો મળેલ છે. જ્યારે સૌરાષ્ટ્રના આઠ જિલ્લાઓને આઠસો ને તેતાલીસ કિલોમીટર છે, તળ ગુજરાતના છ જિલ્લાઓને ત્રણસો અને એકાવન કિલોમીટર જેટલો દરિયા કિનારો મળેલો છે. તો આપણે વાત કરીએ આગળ તેમ સોળસો કિલોમીટર છે. હવે નવા આંકડા પ્રમાણે શું બદલાવો થયેલા છે થોડીક એની ડિટેલમાં આપણે સમજી લઈશું. તો ગુજરાતનો દરિયાકાંઠો સોળસો કિલોમીટર છે, એ આખા દેશમાં સૌથી વધારે લાંબો છે, એ આપણે સૌ જાણીએ તો છીએ. પણ સર્વે ઓફ ઇન્ડિયા જાહેર કરેલા લેટેસ્ટ આંકડા મુજબ ગુજરાતનો દરિયા કિનારો બે હજાર ત્રણસો ચાલીસ પોઈન્ટ ચોસઠ કિલોમીટર લાંબો થઈ ગયો છે. તો લેટેસ્ટ આંકડો છે, આ બધાએ પોતપોતાની બુકમાં અપડેટ કરવાનો રહેશે, કારણ કે ગુજરાતની જે ભૂગોળની બુક છે કે તમારે જનરલ નોલેજની બુક છે એમાં માત્ર સોળસો કિલોમીટર લખેલું હશે. જો નવું અપડેટ હશે તો એમાં ત્રેવીસ બે હજાર ત્રણસો ચાલીસ પોઈન્ટ બાસઠ કિલોમીટર જેટલું એનું લખેલું હશે, બરાબર છે. જૂના આંકડાઓ છે એના મુજબ જોઈ લઈશું તો ઓગણીસો ને સિત્તેરમાં જાહેર થયેલા આંકડા મુજબ ગુજરાતનો દરેક કાંઠો બારસો કિલોમીટર જેટલો હતો, જેમાં લગભગ ડબલ કહી શકાય તેવો વધારો થયો છે. જ્યારે થોડા વર્ષ પહેલા ગુજરાત સરકારે સોળસો કિમીની આંકડો જાહેર કર્યો હતો, તે હવે સાતસો કિલોમીટર વધીને બે હજાર ત્રણસો ચાલીસ પોઈન્ટ બાસઠ કિલોમીટર જેટલો લાંબો થયો છે.
હવે અખાતની વાત કરીશું. અખાત એકચ્યુઅલી છે શું? અખાત મીન્સ કે ત્રણ ભાગોથી, ત્રણેય બાજુથી જમીનનો ભાગ હોય છે અને સામે દરિયો હશે, બરાબર? હવે વાત કરીશું સમુદ્રના પાણીનો સાંકડો ભાગ છે, મોટી ખાડી એટલે અખાત. વાત કરીશું અત્યારે કચ્છના અખાતની. કચ્છનો અખાત કોટેશ્વરથી દ્વારકાની શીરભૂમિ સુધી, બરાબર છે? દ્વારકાની શીરભૂમિ સુધી આ કચ્છનો અખાત છે, બરાબર છે? એ આ અખાત પશ્ચિમી સ્વરૂપે અરબ સાગરમાં આવેલો છે. આ અખાત આપણો કચ્છનો છે, અરબ સાગરનો જ એક ભાગ છે. કચ્છનો અખાત દરરોજ આવતી ભરતી માટે સૌથી વધારે દરરોજ આવતી ભરતી માટે જાણીતો છે. આ વિસ્તાર તેની ઊંચી ભરતી માટે જાણીતો હોય હોવાથી ત્યાં વીજળીનું ઉત્પાદન માટેનો આદર્શ સ્થળ માની માની શકાય છે, બરાબર છે? ટાઇડલ એનર્જી છે ત્યાં સૌથી વધારે, મીન્સ જે ભરતીના મોજાઓથી ઉત્પન્ન થતું વીજળી વીજળી ઉત્પાદન માટે સૌથી આદર્શ માની શકાય છે, કેમ કે ત્યાં સૌથી વધુ અને ઊંચા ઉછાળાવાળી ભરતીનું પાણી આવે છે એના કારણે. કચ્છનો અખાત કાઠિયાવાડને સૌરાષ્ટ્રથી કેવું કરે છે? જુદું કરે છે, છૂટું પાડે છે. તો હવે વાત કરીશું ખંભાતની અખાતની. ભાવનગરના ગોપના તાપી નદીના મુખ સુધી, મીન્સ કે ડુમસ સુધી કચ્છનો અખાત ગણાય છે, સોરી ખંભાતનો અખાત ગણાય છે. ખંભાતની અખાતની દક્ષિણ અરબ સાગર આવેલો છે. ખંભાતનો અખાત સૌરાષ્ટ્રના પૂર્વીય ભાગના દક્ષિણ ભાગના દક્ષિણ ગુજરાતના જિલ્લાઓથી અલગ કરે છે. નર્મદા, તાપી, મહીકીમ, ઢાઢર, સુખભાદર, ઉતાવળી, કાળુભાર, શેત્રુંજી અને સાબરમતી નદીઓ ખંભાતના અખાતમાં ઠાલવતી હોવાથી તે નદીઓ પોતાનો કાપ પાથરે છે. કાપની જમીન સૌથી ફળદ્રુપ કહી શકાય છે, બરાબર? જેથી ખંભાતનો અખાત પૂરાતો જાય છે. તાપી નદીનું મુખ ખંભાતના અખાતને અરબ સાગરથી અલગ કરે છે, બરાબર છે? ખંભાતનો અખાત માત્ર તાપી નદી છે, બરાબર, ત્યાં સુધી છે, એના નીચેથી અરબ સાગર ગણી શકાય છે. ખંભાતનો જે ભાગ છે ખંભાતના અખાતનો તે આટલો જ છે. તો આજના વીડિયો પૂરતો આટલો જ છે. જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે સાથે તમારા મિત્રો સાથે પણ આ માહિતી શેર કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.